તો કુંવરજીભાઈ બાવળિયા સાહેબને મેં એટલું જ કીધું કે તમારો સમય, તમારી જગ્યા અને તમારી સ્પેસ, તમારી ડિબેટ, તમે ડિબેટ ગોઠવો, હું એકલો ડિબેટમાં આવવા માટે તૈયાર છું. તમે મારો અને મારા ફાધર સાહેબનો ઇતિહાસ ને ભૂતકાળ લોકોને કહો, હું તમારો ઇતિહાસ ને તમારો ભૂતકાળ હું લોકોને કહું અને લોકો પછી નક્કી કરશે કે કોણ સાચું અને કોણ ખોટું. પછી દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે.
નમસ્કાર, સમાચારો સાથે હું છું મુસ્કાન. ફરી આજે વાત કરવી છે brijraj solanki કે જે પાછળના થોડાક સમયથી મેદાને આવ્યા છે. એમને ઘણી બધી સભાઓ ગજવી, એ તમે પણ જોયું ને મેં પણ જોયું. હવે મંત્રી કુંવરજી બાવળિયાને ટાર્ગેટમાં લીધા છે, એટલે કે મોરે મોરો આવી જવાની વાત છે. આજે વાત કરવી છે brijraj solanki કે જેમને એવું કહ્યું છે મંત્રી કુંવરજી બાવળિયાને કે દસ દિવસની અંદર જસદણ વિંછિયામાં જે કેસ બન્યો હતો કે જેમાં બાણું જેટલા યુવાનો છે તેમના પર ત્રણસો સાતની કલમ મૂકી દેવામાં આવી છે, કેસ કરવામાં આવ્યા છે. ત્રણસો સાતની કલમ એટલે કે હાફ મર્ડરની જે કલમો છે એ બાણું યુવાનો કે જે જસદણ વિંછિયાના છે તેના પર લગાવી દેવામાં આવી છે. અને હવે એ મુદ્દાને લઈને brijraj solanki મેદાને આવ્યા છે. brijraj સોલંકીએ મંત્રી કુંવરજી બાવળિયાને એમ કહ્યું છે કે દસ દિવસની અંદર જો તમે આ બાણું યુવાનો પર ત્રણસો સાતની કલમો લગાવી છે એ તમે પાછી ખેંચી લો છો તો આ જીવન હું જસદણ વિંછિયામાં પગ નહીં મૂકું. અને સાથે સાથે એમને એવું પણ કહ્યું છે કે મંત્રી કુંવરજી બાવળિયાએ જ્યારે સભા ગજવી ત્યારે એમને એવું કહ્યું હતું કે brijraj solanki અને રાજુ સોલંકી, જે બ્રિજરાજ સોલંકીના પિતાશ્રી છે, એમના ભૂતકાળ અને ઇતિહાસ વિશે ઘણી ટીકા ટિપ્પણી કરવામાં આવી હતી, આક્ષેપ પ્રતિ આક્ષેપો કરવામાં આવ્યા હતા. તો brijraj solanki એવું પણ કહ્યું છે કે એ સામે બેસીને મારી સાથે ડિબેટ કરે ને પછી હું એમને જણાવું કે ઇતિહાસ શું છે, અમારો ભૂતકાળ શું હતું, એ મુદ્દા પર એમણે ચર્ચા કરી છે. બ્રિજરાજ સોલંકીએ મારા સાથે એક્સક્લુઝિવ વાત કરી છે. જુઓ આ વિડીયોમાં કે આખરે બ્રિજરાજ સોલંકીએ શું ચુપ્પી સાધી છે.
તો કુંવરજીભાઈ બાવળિયા સાહેબ છેલ્લા ત્રીસ વર્ષથી ત્યાં ધારાસભ્ય છે, કેબિનેટ મંત્રી છે, છતાં પણ લોકોના કાંઈક ને ક્યાંક કામો નથી થયા. હમણાં ચાર પાંચ દિવસ પહેલા એક સત્યાવીસ વર્ષના લાલજીભાઈ મકવાણાની હત્યા થાય છે, બરોબર? તો આવા અનેક બનાવો જસદણ અને વિછિયાની અંદર બનતા આવ્યા છે. કાયદા અને કાનૂનની વ્યવસ્થા કથળી રહી છે. તો ક્યાંક ને ક્યાંક કુંવરજીભાઈ બાવળિયા સાહેબને મારો ડર નથી, પરંતુ લોકોનો ડર છે.
જી
લોકોમાં જે એમના પ્રત્યેનો આક્રોશ છે કે એટલા વર્ષ અમે તમને મત આપ્યા, મોટા કર્યા, છતાં પણ અમને જ્યારે ન્યાય અપાવવાની વાત આવે ત્યારે તમે ન્યાય નથી અપાવી શકતા.
જી
ત્યારે સો ટકા હું એ પણ એમને કહેવા માટે ગઈકાલે આવ્યો હતો કે તમે મારા વિશે ખરાબ ટિપ્પણીઓ કરી, મારા પરિવાર વિશે કરી, મારી પેઢી વિશે કરી, મારા બાપ વિશે પણ કરી, કોઈ વાંધો નહીં, મને એનું કોઈ જ દુઃખ નથી.
જી
પરંતુ જે તમે અમારા ભૂતકાળની અને ઇતિહાસની વાત કરો છો તો કુંવરજીભાઈ બાવળિયા સાહેબને મેં એટલું જ કીધું કે તમારો સમય, તમારી જગ્યા અને તમારી સ્પેસ, તમારી ડિબેટ, તમે ડિબેટ ગોઠવો, હું એકલો ડિબેટમાં આવવા માટે તૈયાર છું. તમે મારો અને મારા ફાધર સાહેબનો ઇતિહાસ ને ભૂતકાળ લોકોને કહો, હું તમારો ઇતિહાસ ને તમારો ભૂતકાળ હું લોકોને કહું, અને લોકો પછી નક્કી કરશે કે કોણ સાચું અને કોણ ખોટું. પછી દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે. આ પણ મેં એમને ચેલેન્જ આપી હતી, એમને એક્સેપ્ટ કરવી જોઈએ. જો એમને એવું લાગતું હોય કે અમારો ઇતિહાસ ને અમારો ભૂતકાળ ખરાબ છે, અમારું યોગદાન નથી જ્યારે સમાજમાં, ત્યારે હું એમને કહેવા માંગુ છું કે અમારે યોગદાનની વાત કરતા હોય તો એ હજારો અઢારે વરણ દરેક સમાજ જ્ઞાતિને ધર્મની અનાથ અને જરૂરિયાતમંદ દીકરીને જઈને પૂછજો અમારા યોગદાન વિશે, જેમના અમે સમૂહ લગ્ન ધૂમધામથી કરાવ્યા છે.